મારો કહેવાનો મતલબ એટલો કે જનકજી સીતાજી મળ્યા છે. હવે સીતા શક્તિ સ્વરૂપા છે, એ શક્તિને યોગ્ય હાથમાં આપવી પડે, આપવી પડે. શક્તિ જો કોઈ વિચિત્ર માણસના હાથમાં જાય ને, ये लॉजिक है, लॉजिक ही क्यों है साहब, सत्य भी है ये। तर्क सिर्फ तर्क तक इसको इसको सीमित मत रखिए। શક્તિ કોઈ વિચિત્ર માણસના હાથમાં ન જવી જોઈએ. શક્તિના બે પ્રકાર છે. એક શક્તિ ઉદ્ધારક હોય, બીજાનો ઉદ્ધાર કરે, અને એક શક્તિ વિનાશક હોય, જે બીજાનો વિનાશ કરી નાખે. હા, अगर अगर कोई पागल के हाथ में शक्ति चली गई तो विनाश करते देर नहीं लगेगी। लगेगी क्या? નહીં. એટલે જનકજીએ નિર્ણય કર્યો કે આ શક્તિનો અવતાર છે, કારણ કે સીતાજી કોણ છે? સ્વયં જગદંબા છે. ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી ક્લેશહારિણીમ સર્વશ્રેયસ્કરીમ સીતામ નતોહમ રામ વલ્લભા. ઉદ્ભવ કરી શકે, સ્થિતિ અને આ જગતનું સંચાલન કરી શકે અને અંતમાં લય કરી શકે એ શક્તિ છે. યોગ્ય હાથમાં જવી જોઈએ. હવે સીતાજી થોડા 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 મોટા થયા, મોટા થયા અને હું આમ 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 તમને સમજાય એટલે કહું છું, ઉંમર થઈ આઠ વર્ષની. કેટલી? હવે ભગવાન શંકરનું ધનુષ પિનાક જનકજીને આપ્યું ભગવાન શંકરે. એ તોડ્યું ને? હા, ત્રણસો હાથી લઈ ગયા જનકજી. કેટલા? ત્યારે એ ધનુષ ખેંચાયું. વજન વિચાર કરો. હા, ત્રણસો હાથી દ્વારા એ ધનુષ ખેંચી અને એક ધનુષ્ય જે ભગવાન શંકર હાથમાં ધારણ કરે છે. કીધું ને શક્તિ, હા હા, વિચિત્ર માણસના હાથમાં ન જવી જોઈએ. ખેંચાયું અને ખેંચી અને જનકપુરમાં લાવ્યા અને એક સ્થાન બનાવવામાં આવ્યું, ત્યાં ધનુષ્ય રાખ્યું. જનકજીએ સ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્શન આપેલા કે હું જ્યારે દરબારમાં જઈશ ત્યારે આ ધનુષ્યનું દર્શન કરીને પછી જઈશ. ઠીક છે? અને એવા પણ ઇન્સ્ટ્રક્શન આપેલા કે અહીંયા સ્વચ્છતા બરોબર રહેવી જોઈએ, બરોબર સ્વચ્છતા રહેવી જોઈએ.
લીપણ રોજ થવું જોઈએ. હવે ત્રણસો હાથી દ્વારા ખેંચાવેલું ધનુષ લીપણ થાય ખરું એને ઉપાડીને? હે? એટલે દાસીઓ શું કરે શું કરે ધનુષ્યની આજુબાજુમાં રોજ લીપણ કરે. એ મૂક્યું એ મૂક્યું. રોજ જનકજી આવે, પુષ્પ ચડાવે, પરિક્રમા કરે, એક પરિક્રમા કરી અને પછી પોતાના દરબારમાં જાય. હવે એક દિવસ ઘટના એવી ઘટી કે જનકજીને આવવાનો સમય થયો દરબારમાં. હા, અને દાસીઓ મોડી પડી ઓલી લીપણ કરવા વાળી. સીતાજી પહોંચી ગયા. અને સીતાજીની ઉંમર માત્ર હું સમજાય એટલા માટે કહું છું, મારી પાસે કોઈ પ્રમાણ નથી, પણ સીતાજીની ઉંમર છે સાત આઠ વર્ષ. હા, સખીઓને રોજ દાસીઓને મદદ કરે છે. એમાં દાસીઓ મોડી પડી, પિતાજીનો આવવાનો સમય થઈ ગયો. એટલે સીતાજીએ શું કર્યું, ચાલ ને હું જ આજે લીપણ કરી નાખું. અને પરિણામે સીતાજીએ એ ડાબા હાથથી ધનુષ ઉપાડ્યું અને આખા ઓલામાં ધનુષ્યની નીચે અને બધે લીપણ કરીને પાછું ધનુષ ડાબા હાથે મૂક્યું હતું એમ મૂકી દીધું. ઘટના અહીંયા પૂરી થઈ ગઈ સાહેબ. દેખીએ, હા, જનકજી આવ્યા, કોઈ નહીં, માત્ર સીતાજી ઊભા છે. માથે હાથ ફેરવ્યો, બેટા આજે કોઈ નથી? બોલે કોઈ નથી બાબા, આજે મેં જ બધી તૈયારી કરી છે. બહુ સારું કર્યું બેટા. પુષ્પ ચડાવ્યું અને જનક પરિક્રમા કરતા હતા. એ પરિક્રમા કરતા કરતા ધ્યાન ગયું કે આ ધનુષ્યની નીચે કેવી રીતે લીપણ છે. આજે આવીને જોયું, ધનુષ્યની નીચે લીપ. સીતે બેટા અહીંયા આવતો. હા બાબા. બોલે બેટા આજે લીપણ કોણે કર્યું? પિતાજી મારી કાંઈ ભૂલ થઈ ગઈ? નહીં બેટા, ભૂલની વાત નથી. મને કે લીપણ કોણે કર્યું? સીતાજીએ કીધું કે પિતાજી, દાસીઓને આવવામાં મોડું થયું અને તમારો આવવાનો સમય થઈ ગયો એટલે આજે મેં લીપણ કર્યું. બોલે બેટા તે લીપણ કર્યું? હા, તે લીપણ કર્યું ત્યારે કોઈ અહીંયા હાજર હતું? બોલે ના પિતાજી, હું એકલી જ હતી. મને જરા બતાવતો બેટા કેવી રીતે લીપણ કર્યું? કેમ પિતાજી કઈ નહીં, ભૂલની વાત નથી, મને બતાવો જરા.
અને સીતાજી ધનુષ્ય પાસે ગયા. પિતાજી આમ ધનુષ્ય ઉપાડ્યું અને આમ લીપણ કર્યું. જનકની આંખમાં આંસુ પડી ગયા. જેને હું મારી દીકરી સમજુ છું એ તો મારી માં છે. ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી ક્લેશહારિણી સર્વશ્રેયસ્કરીમ સીતામ નતોહમ રામ વલ્લભામ. ये शक्ति है. अब ये शक्ति उचित हाथ में जानी चाहिए. હવે જે ડાબા હાથે ધનુષ્ય ઉપાડી લે, હવે આ ધનુષ્યને તોડી નાખે ને એ જ સીતાનો વર હોઈ શકે. તો જ ખબર પડે ને કે આ શક્તિ કોના હાથમાં જવાની છે. અને પરિણામે આ પ્રતિજ્ઞા થઈ છે. અને એ એ એ ભૂપ સહસ દસ એક હિ બારા લગે ઉઠાવન ટરઈ ન ટારા. રામાયણમાં ગોસ્વામીજી કહે છે એ ભૂપ દસ હજાર રાજાઓ આવ્યા અને દસ હજાર રાજાઓએ પ્રયાસ કર્યો પણ એ ધનુષ્યને રતિબાર હલાવી ન શક્યા. જનક જરા અનુચિત વાણી બોલ્યા, મારે કથામાં નથી જવું. અને લક્ષ્મણજી જરા જનકજીની સામે ખબર નહોતી કે ભવિષ્યમાં સસરા થવાના છે. હા, નકર ન બોલો. હા, એને એમ કે ખાલી રામ જ તોડી નાખશે ધનુષ અને રામજી ને સીતાજી પરણી જશે, આપણો મેળ પડી જવાનો છે એ ખબર જ નહોતી આમાં. એટલે જનકજી જનકજીની સામે લક્ષ લક્ષ્મણજી ગુસ્સે થઈ ગયા. હે જનક, તું ક્ષત્રિય પર આવી રીતે કલંક નહીં લગાવી શકે. જે સભામાં રઘુવીર બેઠા છે, જેને તાડિકાને મારી છે, અને રઘુવીર જે સભામાં બેઠા હોય ત્યાં ક્ષત્રિયો પર આવી રીતે કલંક ન લાગે ક્યારે. આ વિવેક ભરી વાણી બોલી જ નહીં શકો તમે. અને બાજુમાં ગુરુ બેઠા હતા વિશ્વામિત્ર, એને ઈશારા કર્યો લક્ષ્મણને, એ બેસ જાઓ. હા, લક્ષ્મણજી તરત જ શાંત થઈને બેસી ગયા. ગુરુ કે નહીં માનવું, બેસ ગયા, બેસી ગયા, બેસી તો ગયા. વિશ્વામિત્રજીએ રામજીને કીધું, રામ ઉભા થાઓ. ઉઠહુ રામ ભંજઉ ભવ ચાપા, મેટત તા જનક પરિતાપા. વિશ્વામિત્રજીએ કીધું બે વસ્તુ તોડવાની છે, બે વસ્તુ તોડવાની છે, એક તો ધનુષ્ય અને બીજું જનકના હૃદયમાં જે સંશય પેદા થયો છે ને એને તોડી નાખવાનો છે. એના હૃદયમાં જે પરિતાપ જન્મ્યો છે એને તોડી નાખવાનો. અને પરિણામે વિંધ્યાચલ પર્વત પર જેમ સૂર્ય ઉગે એમ ભગવાન રામ, તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો, રીડ પડે રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, માંગણ આયો. ચંચલ નારી કો નૈન છુપે નહીં, ચંચલ નારી કો નૈન છુપે નહીં, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર, એ કર્મ છુપે નહીં ભભૂત લગાયો, કર્મ છુપે નહીં ભભૂત લગાયો, કર્મ છુપે નહીં. રામજી ઉભા થયા. જ્યાં ઉભા થયા, હવે સીતાજી અટારીમાં બેઠા હતા. આ તમે કહેશો કે ભાગવતની કથામાં રામાયણથી કેમ શરૂ થયું? અહીંયા તો કાંઈ નક્કી નહીં સાહેબ. હા, અહીંયા હું શું આવે? હે, ચાંદ સે સુનો, સિતારો સે સુનો. एक शेर कह रहा हूं, मैं कहता रहता हूं अपनी कथा में, चांद से सुनो, सितारों से सुनो, या मेरी जुबां से सुनो, किस्सा उन्हीं का है, कहीं से भी सुनो, कहीं से भी सुनो। હા, હવે સીતાજી અટારીમાં ઉભા છે, બેઠા છે વરમાળા લઈને, હતાશ ચહેરો. આટલા બધા રાજાઓએ, આટલા બધા ધુરંધરોએ પ્રયાસ કર્યો, પણ છતાં કોઈ ટરઈ ન ટારા, તલ જેટલો એ ધનુષ્યને હલાવી શક્યા નહીં. અને રામજી ઉભા, રામજી સુકુમાર, નાના સાવ, એટલે બાજુમાં સુનૈનાજી હતા, સીતાજીના માં. એના હૃદયમાં શંકા જાગી. એણે ગણપતિજીને પ્રાર્થના કરી કે હે ગણપતિજી, તમે આ આ રાજકુમાર શું કરી શકવાનો છે? પણ છતાં તાકાત. પણ કહેવાનો અર્થ કે એ સમયે બાજુમાં એક દાસી હતી, એણે સુનૈનાજીને કીધું કે માં, તેજવંત લઘુ ગનિયન રાની.
તેજ પુંજ હોય ને એને નાનો ન ગણાય. અને પછી બે ચાર બે ચાર દ્રષ્ટાંતો ત્યાં છે. અંકુશ બહુ નાનું હોય પણ મોટા હાથીને વશમાં કરી લે, કરી લે. સૂર્ય ભગવાન જ્યારે નીકળે ત્યારે દેખાય બહુ નાના, પણ મહારાજ કોર કાઢે એટલે આખા જગતને જળહલિત કરી નાખે. અને મંત્ર નાનો હોય પણ મોટા મોટા દેવતાઓને વશમાં કરી લે. તેજવંત લઘુ ગની અને નાની. અને પછી રામજી ઉભા થયા. હવે રામજી ઉભા થયા, ગયા ધનુષ્ય પાસે. અત્યાર સુધી કોઈ કોઈ કરતા કોઈ રાજાએ પ્રણામ નહોતા કર્યા, અને અહીંયા રામજીએ પ્રણામ કરીએ, પરિક્રમા કરી, પરિક્રમા કરીને છેડા પાસે આવ્યા. હવે થયું એવું કે છેડાને પગ અડી ગયું ભગવાન રામનું, અને જ્યાં છેડાને પગ અડ્યો ત્યાં ધનુષ્ય ઊભું થયું અને ભગવાન રામે પકડ્યું. તે છન મધ્ય
રામ ધનુ તોરા ભય
તોડ દિયા. હવે એવો જબરજસ્ત કડાકો થયો,
ભુવન ધુની ઘોર કઠોર.
એવો જબરજસ્ત કડાકો થયો. આ મારી પ્રેક્ટિસ ચાલે છે અયોધ્યાની કથાની સાહેબ. હા, આ મારી આ મારી અયોધ્યાની કથાની આજ સુધી જીવનમાં રામાયણ કરી નથી. હા, અને અને જ્યારે થાય અમિતભાઈ એમ કે પેરેટિસ, હા, તોડ્યું. જ્યાં તોડ્યું ત્યાં તો સૂર્ય ભગવાનનો રથ માર્ગ ભૂલી ગયો. લ્યો, એવો ગજબ કડાકો થયો અને બધા ખુશ, બધા આમ કડાકો થયો, વીજળીનો ચમકાર થયો. બધા રાજાઓ જે બેઠા હતા એ આંખ ચોળતા રહી ગયા ને અહીંયા ધનુષ તૂટી ગયું. હા, સીતાજી નીચે ઉતર્યા, હાથમાં વરમાળા છે. હા, સીતાજીના રામજી સાથે ત્રણ લગ્ન છે. હા, એક બગીચામાં મળ્યા ત્યારે હૃદય બદલ્યું, સીતાજીએ રામજીને જોયા અને રામજીએ સીતાજીને જોયા, ત્યારે પહેલું લગ્ન. હૃદય બદલે ને તો લગ્ન થાય, વીંટી બદલવાથી લગ્ન ન થાય મારા વાલા. હા, હૃદય બદલવું જોઈએ. આ અહીંથી અહીંયા નાખી દીધી ને આમ પકડાવી દીધી એમ થોડું થાય કાંઈ. હા, બીજા લગ્ન જ્યારે ધનુષ્ય તોડ્યું ત્યારે વરમાળા પહેરાવી, અને ત્રીજા લગ્ન જ્યારે દશરથજીને બોલાવ્યા વિધિવત રીતે અને ચાર ફેરા ફરે, તો આયા ધનુષ્ય તોડ્યું અને સીતાજી વરમાળા લઈને ધીરે ધીરે નીચે ઉતર્યા. ભગવાન રામ ઊભા છે અને સીતાજીએ વરમાળા પહેરાવાની, પણ હાઈટમાં સીતાજી બહુ નાના છે, બહુ નાના છે. હવે રામજીએ જેટલું ઝૂકવું જોઈએ એટલી મર્યાદા સુધી રામજી ઝૂકી ગયા, છતાં સીતાજી પહોંચી શકતા નથી. બધા હસવા લાગ્યા. લક્ષ્મણજી કે હવે કરવું શું? હા, રામજી જેટલું ઝૂકવું એટલું ઝૂકી ગયા છતાં પહોંચાતું નથી. એટલે વિશ્વામિત્ર પણ જરા ગભરાયા, એટલે કે એમ થયું કે હવે કરવું શું? એટલે લક્ષ્મણજીએ કીધું, ગુરુદેવ હું કંઈ કરું? બોલે બોલ ને, શું છે તારી પાસે આઈડિયા કે આ વરમાળા પહેરાવાય જાય એવી રીતે કોઈ આઈડિયા છે તારી પાસે? બોલે હું શેષાવતાર છું, પૃથ્વી ઊંચી કરું, પૃથ્વી ઊંચી કરું. એટલે વિશ્વામિત્રજીએ કીધું, પૃથ્વી ઊંચી કરે તો રામ ઊંચા ન થાય? બોલે થાય. તો બેસ ને છાનો મનો, પણ તું આમાં અત્યારે હા આપણા રામની હાંસી આ બધા હસે છે અને કરવું શું? ત્યાં લક્ષ્મણજીએ કીધું, લક્ષ્મણજી ગુરુદેવ મને આજ્ઞા આપો, હું અત્યારે કાંઈક કરું. બોલે તને છૂટ છે, તારે જે કરવું હોય. અને જ્યાં ગુરુદેવની આજ્ઞા મળી એટલે સિંહાસન પરથી લક્ષ્મણજી કૂદ્યા અને બોલતા બોલતા કૂદ્યા, રાજા રામનો જય હો, મારા ભાઈનો જય હો, ધનુષ્ય તોડનારાનો જય હો, એમ કરી અને ભગવાન રામને પગે લાગ્યા. ભગવાન રામ લક્ષ્મણજીને ઉપાડવા વધુ વાંકા વળ્યા હતા, સીતાજીએ માળા પહેરાવી દીધી સાહેબ.